તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 9 વર્તુળમાં હવે આપણે પ્રમેય 9.11નો અભ્યાસ કરીશું. શું કહે છે તે સૌપ્રથમ આપણે જોઈએ કે 9.11માં શું સાબિત કરવાનું છે. જો ચતુષ્કોણના સામસામેના ખૂણાઓની પ્રત્યેક જોડના ખૂણાનો સરવાળો 180 હોય, હવે 180 હોય તે આપણને આપી દીધું છે, તો તે ચતુષ્કોણ ચક્રીય ચતુષ્કોણ છે તેવું સાબિત કરવાનું છે. અને આપણને એક હિન્ટ પણ આપી છે કે પ્રમેય 9.9નો આપણે અહીંયા ઉપયોગ કરી શકીશું. બરાબર છે. તો સૌપ્રથમ આપણે તો અહીંયા એક ચક્રીય ચતુષ્કોણ લીધો છે એક આકૃતિમાં, બરાબર છે. હવે આપણે એ 9.5 પ્રમેયમાં શીખી ગયા છે કે કોઈ પણ અસમરેખ ત્રણ બિંદુ હોય વિદ્યાર્થી મિત્રો, તો તેમાંથી એક વર્તુળ પસાર થઈ શકે છે, બરાબર છે. તો તેવી રીતના આપણે ચોથું બિંદુ એ વર્તુળ પર છે કે નહીં તે આપણે ધારણા કરીશું અહીંયા માટે, બરાબર છે. ચાલો, તો સૌપ્રથમ આપણે શું કરીશું, બે કિસ્સા આપણે લઈએ અહીંયા. કયા બે કિસ્સા? આ બે કિસ્સા આ જ વર્તુળના, કે ધારો કે સી બિંદુ છે અહીંયા આપણને દેખાય છે તે વર્તુળની બહાર છે, ક્યાં તો સી બિંદુ છે વર્તુળની અંદર છે. તો આપણે બહાર છે, હવે તે કિસ્સામાં અહીંયા આપણો વર્તુળ શું થશે, આપણે આ બિંદુ લેવું પડશે. તો આપણે આ બિંદુને, આ જે બિંદુ છે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ રહ્યા છો તેને સી ડેશ લઈ લઈએ, તો તે બિંદુને જોડી દઈએ આપણે, તો આપણને ચતુષ્કોણ મળે અહીંયા, બરાબર છે. તો ચતુષ્કોણ A B C D C dash D મળે આપણને. તેવી રીતના બિંદુ ડી છે તેને ધારો કે આપણે અહીંયા લઈ લઈએ સી ડેશ બિંદુને, અને એને આપણે લંબાવી દઈએ અને આ બાજુને લંબાવી દઈએ, તો આપણને એક ચતુષ્કોણ બીજો મળે જે બિંદુ વર્તુળ પર આવેલું છે. આ બે આપણા કિસ્સાઓ થઈ શકે. એક બીજો કિસ્સો કયો થઈ શકે કે તમે આ બાજુને પણ લંબાવી શકો અહીંયા આ બિંદુ પાસે, જેમ કે આ અને આ બિંદુ, તો પણ એક ચતુષ્કોણ અહીંયા બિંદુ સી અહીંયા ઉપર જ આવશે વર્તુળ પર. અને તે રીતના અહીંયા પણ આપણે બતાવી શકીએ, અહીંયા આપણે આ બાજુ દર્શાવી તો આપણે અહીંયા આ બાજુને પણ દર્શાવી શકીએ. આ સીધી બાજુ લઈ જઈએ અને આ બાજુ લઈ જઈએ તો પણ આ એક ચતુષ્કોણ થઈ ગયો, બરાબર છે. તો આપણે બે કિસ્સાઓમાંથી કોઈ પણ એક કિસ્સાનો ઉપયોગ કરીને આપણે આ આપણું પ્રમેય સાબિત કરીશું. ધારો કે આપણે લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, આ કિસ્સો લઈ લઈએ આપણે કે બિંદુ સી એ વર્તુળની બહારની બાજુએ આવેલું છે. ચાલો, માટે આપણે અહીંયા લઈશું બિંદુ સી એ, ધારો કે વર્તુળની બહારની બાજુએ આપણે લંબાવી દઈએ અહીંયા. ચાલો, બહારની બાજુએ છે, તો બિંદુ સી એ બહારની બાજુએ છે, બરાબર છે. આપણે સી ને બહારની બાજુએ લઈ લીધું જે પહેલા અહીંયા હતું, તો આ બિંદુને શું નામ આપી દઈએ, સી ડેશ નામ આપી દઈએ. ચાલો, આટલું તમને સમજાયું. આ બે કિસ્સામાંથી આપણે આ કિસ્સો લીધો છે, તમે આ કિસ્સો પણ લઈ શકો સાબિત કરવા માટે. સૌપ્રથમ આપણે લખીશું પક્ષ જે આપ્યું છે તે શું આપ્યું છે કે ચતુષ્કોણ અહીંયા આપણને આપ્યું છે, જો ચતુષ્કોણના સામસામેના ખૂણા આપણને આપી દીધા કે ચતુષ્કોણ ABCD માં ખૂણો A વત્તા ખૂણો B બરાબર 180 છે તેમનો સરવાળો, અને ત્યારબાદ ખૂણો B વત્તા ખૂણો D તેમનો સરવાળો પણ કેવો છે? 180. સામસામેના ખૂણાનો સરવાળો આપણને 180 આપી દીધો છે. આ આપણું પક્ષ થશે. હવે ત્યાર પછી સાધ્ય આપણે લખીશું. ચાલો સાધ્ય લખીએ. હવે સાધ્યમાં શું લખીશું? જે સાબિત કરવાનું છે કે ચતુષ્કોણ ABCD એ ચક્રીય ચતુષ્કોણ છે. ત્યાર પછી આવશે સાબિતી મિત્રો. હવે સાબિતીમાં વિદ્યાર્થી મિત્રો આપણે ધારણા કરીશું કે ધારો કે અહીંયા બિંદુ C એ વર્તુળ પર, આ બિંદુ C એ વર્તુળ પર નથી. ચાલો એવું ધારી લઈએ. ધારો કે બિંદુ C એ વર્તુળ પર નથી આ કિસ્સામાં, બરાબર છે? C એ વર્તુળ પર નથી એવું આપણે ધારી લીધું અને એવું આપણે આકૃતિ પણ અહીંયા દોરી દીધી છે. ચાલો હવે આપણે શું કરીશું? ચતુષ્કોણ ABC' D એ ચક્રીય ચતુષ્કોણ છે, આપણને દેખાય છે, બરાબર છે? તો આપણે લખવાનું અહીં ચતુષ્કોણ ABC dash, C dash આવ્યો છે, ABC dash ચક્રીય ચતુષ્કોણ છે અને તેના સામસામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? 180 હોય. માટે આપણે લખીશું કે ખૂણો A વત્તા ખૂણો C dash બરાબર 180 આવશે, બરાબર છે? કોના આધારે લખીશું આપણે? પ્રમેય, આપણે આગળ એક પ્રમેય સાબિત કરી ગયા, પ્રમેય 9.10માં, પ્રમેય 9.10માં આને સમીકરણ 1 આપી દો. પરંતુ આપણને અહીંયા સાધ્યમાં શું આપ્યું છે? સોરી, પક્ષમાં શું આપ્યું છે કે ખૂણો A, અહીંયા માફ કરજો, અહીંયા શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખૂણો C આવશે. હા, ખૂણો C A વત્તા ખૂણો C 180 છે, તો તે આપણે લખી દઈએ ખૂણો A વત્તા ખૂણો C બરાબર પણ 180 અંશ છે. આ શેમાં આપ્યું છે આપણને? પક્ષમાં આપ્યું છે. આને સમીકરણ 2 આપી દો. આટલું સમજાયું વિદ્યાર્થી મિત્રો? હવે આપણે શું કરીશું? સમીકરણ 1 અને 2 ને સરખાવતા, બરાબર છે? સમીકરણ 1 અને 2 પરથી બંને બરાબર 180 અંશ છે, તો બંનેની ડાબી બાજુ લખી દઈએ સામસામે. માટે પહેલીની લખીએ સમીકરણ 1ની, ખૂણો એ વત્તા ખૂણો સી ડેશ બરાબર ખૂણો એ વત્તા ખૂણો સી છે ખાલી. તો સી અને સી નીકળી જશે, બે સરખા સરખા છે બંને બાજુએ, બરાબર છે. રહી શું જશે? ખૂણો સી ડેશ બરાબર ખૂણો સી, આટલું રહી ગયું આપણે. એટલે કે ખૂણો સી ડેશ અને ખૂણો સી બંને સરખા આપણને આપ્યા છે અહીંયા. તો આ આપણું અહીંયા આપણે પહોંચી ગયા કે બંને ખૂણાઓ એક સરખા જ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આવું શક્ય ક્યારે બનશે? હવે આપણે અહીંયા એક બીજી વસ્તુ ધ્યાન આપીએ તો આપણને ત્રિકોણ પણ મળે છે. ત્રિકોણ BCC dash, આટલો ત્રિકોણ જોવાનો છે તમારે, એના ઉપર ધ્યાન આપવાનું છે. હું એના ઉપર ધ્યાન આપવા શું કામ કહું છું તે તમને હમણાં સમજ પડી જશે. હવે આપણે લખીશું, હવે ત્રિકોણ BCC dash માં ખૂણો સી ડેશ, આ એક ત્રિકોણ છે, આ એક ત્રિકોણ છે, એમાં ખૂણો, આ ખૂણાની હું બહારના ખૂણાની વાત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કોઈ ત્રિકોણ હોય, આપણે આ ત્રિકોણને હું અહીંયા દર્શાવું છું, અહીંયા નાની આકૃતિ સ્વરૂપે આ ત્રિકોણ છે આપણો, અને આ એક બહારની બાજુએ જઈ રહ્યો છે. તો આ ખૂણો કેવો બને? ત્રિકોણનો બહિષ્કોણ બને, જે આપણે આગળના ધોરણમાં ધોરણ 8માં શીખી ગયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, બહિષ્કોણનો સરવાળો કયો હોય? તો કે ત્રિકોણની બાકીની બે બાજુઓના ખૂણાના સરવાળા બરાબર. ધારો કે ખૂણો બી બરાબર આપણે અહીંયા 1 લઈ લઈએ એનું મૂલ્ય, અને ખૂણો સી તો આ ખૂણો સી જ છે, આનું બરાબર મૂલ્ય આપણે 1 લઈ લઈએ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, આમાં ખૂણો સી શું છે? બહિષ્કોણ છે, બરાબર છે. ચાલો હવે એ બહિષ્કોણ છે, તો બહિષ્કોણના ખૂણાનો સરવાળો આપણે લખીએ, કોના બરાબર થશે? તો ખૂણો 1 વત્તા ખૂણો સી બરાબર, ખૂણો 1 વત્તા ખૂણો સી બરાબર, બરાબર છે. ચાલો આટલું સમજાયું. હવે આપણે શું કરીશું? હવે આપણે અહીંયા ધ્યાન આપીશું કે આપણે ખૂણો 1, ખૂણો સી અને આ સમીકરણ આપણને મળ્યું, પરંતુ ધ્યાનથી તમે જો વિદ્યાર્થી મિત્રો, તો ખૂણો સી ડેશ અને બરાબર ખૂણો સી જ છે, બંને સરખા છે અહીંયા, તો બંને પણ અહીંયા નીકળી જશે. રહી શું જશે? ખાલી આ બાજુ શું રહી ગયું? શૂન્ય રહી ગયું, અને આ બાજુ શું રહી ગયું? ખૂણો 1 રહી ગયો. માટે એમ લખાય કે ખૂણો 1 બરાબર 0. હવે ખૂણો 1 બરાબર 0 ક્યારે મળે? તો જ્યારે આ બીસી બાજુ વિદ્યાર્થી મિત્રો એ બીસી ડેશ બાજુ ઉપર સંપાત થયેલી હોય. એટલે કે વિદ્યાર્થી મિત્રો કહેવું હોય કે ધ્યાનથી જોવો છો અહીંયા કે આ બીસી બાજુ છે વિદ્યાર્થી મિત્રો, આ બી અને સી બાજુ એ ક્યાં આવેલી હોય? બીસી ડેશ ઉપર આવેલી હોય, આમ કરીને સંપાત થયેલી હોય. તો માટે આપણે લખીશું, આવું ક્યારે શક્ય બને કે બીસી બાજુ એ બીસી ડેશ બાજુ પર સંપાત હોઈ શકે. કેમ? કારણ કે ખૂણો 1 આમ જોડાઈ જાય તો ખૂણો 1 શૂન્ય બની જાય, ખૂણો આવતો જ નથી પછી તો. માટે એમ પણ લખી શકીએ કે બિંદુ સી એ બિંદુ સી ડેશ ઉપર છે. આનો અર્થ એ જ થયો ને, તો ખૂણો આપણને 1 બરાબર 0 મળે. આ બાજુ આખી આ બાજુ આવી જાય તો આ જોડાઈ જશે અને ખૂણો અહીંયા શૂન્યનો બની જશે. માટે બિંદુ સી એ બિંદુ સી ડેશ ઉપર હશે. તો આના પરથી આપણને વિદ્યાર્થી મિત્રો શું સમજાય કે બિંદુ સી એ માટે આપણે લખી શકીએ, જે આપણે પહેલા શું લખ્યું હતું કે ધારો કે બિંદુ કયું, સોરી અહીંયા લખવાનું ભૂલી ગયા કે બિંદુ સી એ વર્તુળ પર નથી, તો આપણે લખી શકીએ માટે બિંદુ સી એ વર્તુળ પર છે. તો આ હતો વિદ્યાર્થી મિત્રો આપણો પ્રમેય. અથવા આપણે એમ પણ લખી શકીએ કે બિંદુ સી એ વર્તુળ પર જ છે. શેના ઉપર છે? બિંદુ સી એ વર્તુળ પર જ છે. તો જ આપણને ખૂણો 1 બરાબર 0, એટલે કે આ બાજુ આખી બાજુ છે તે અહીંયા આવી જાય તો અહીંયા કોઈ ખૂણો રહેવાનો નથી પછી અહીંયા, બરાબર છે. તો આના સાથે વિદ્યાર્થી મિત્રો આપણો પ્રમેય 9.11 અહીંયા પૂર્ણ થાય છે. કેવી રીતના પૂર્ણ થાય છે કે જો બિંદુ સી અહીંયા આવી જાય તો ચાર બિંદુ વર્તુળ પર આવી ગયા અને ચાર બિંદુ વર્તુળ પર આવે તો કેવો ચતુષ્કોણ છે? ચક્રીય ચતુષ્કોણ છે, જે આપણે સાબિત કર્યું છે.